ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતના પાટનગર એવા ગાંધીનગર વિધાનસભાની આગળ ડોક્ટર બાબા સાહેબના જે જે સ્ટેચ્યુ છે તેની આગળ સમગ્ર ગુજરાતમાંથી ખૂણે ખૂણે આવેલી જે નાગરિક છે એ તમામ નાગરિક અહીંયા બાબા સાહેબની જન્મતિથિ નિમિત્તે પધારેલ છે. એનો એક અદ્ભુત નજારો અહીંયા માનવ મહેરામણ એ સમગ્ર ગુજરાતમાંથી ઠેર ઠેર જગ્યાએથી આવ્યું છે. આપ એનું એક નજારો જોઈ શકો છો. આપ તમે જોઈ શકો છો કે નાના ભૂલકાઓથી માંડી વડીલો, બહેનો, માતાઓ એ તમામ અહીંયા ઉપસ્થિત છે. આ પ્રસંગ નિમિત્તે હું તમામ જે બહુજન વાસી છે એ તમામનો હું હું મંગલ કામનાઓ પાઠવું છું કે આજના આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર વાતાવરણને એક ભીમમય વાતાવરણ બનાવ્યું છે તે બદલ તમામને મંગલ કામનાઓ. એનો અદ્ભુત નજારો માટે આપને હું બાબા સાહેબના સ્ટેચ્યુ આગળ હું તમને લઈ જાઉં છું. આપ જોઈ રહ્યા છો કે સમગ્ર બહુજનવાસી
આ ઉતરવાનું, ચડવાનું નથી.
એક અદ્ભુત નજારો, ડોક્ટર babasaheb ambedkar વિશ્વ રત્ન, વિશ્વ વિભૂતિ, મહાનાયક, લોકનાયક, જનનાયક બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે તમે જો લોક એક એક જન જનચેતનાના માનસ સ્વરૂપે આજે સમગ્ર ભારતમાંથી તમે જો ઠેર ઠેર તમે નજારો, અદ્ભુત નજારો જોઈ રહ્યા છે કે માનવ મેળામણ ઉમટી પડ્યો છે, જ્યાં આટલી બધી ગરમીની અંદર પણ લોકો બાબા સાહેબના ચરણોમાં નતમસ્તક થઈ રહ્યા છે અને jai bhim નમો બુદ્ધાયના નારા લગાવી રહ્યા છે. અને એક અદ્ભુત નજારો, એક આહલાદક નજારો કે આ નજારાની લોકો વર્ષોથી રાહ જોઈ રહેતા હોય છે એ પ્રકારના આ માહોલ છે. આ માહોલ એટલો જબરજસ્ત છે કે લોકોની અંદર માત્ર ને માત્ર jai bhim, jai bhim, જય ભીમના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. અને આ તમામ ને જે લોકો આવ્યા છે અને આટલી ગરમીમાં પણ નાના ભૂલકાઓ, બાળકો, માતાઓ, વડીલો એ એ પણ જ્યારે આવ્યા છે ત્યારે એમને ખરેખર અભિનંદન પાત્ર છે અને સર્વને મંગલ કામના પાઠવું છું. અને સમગ્ર જે વાતાવરણ છે એ ભીમમય બની ગયું છે અને તમે જો કે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ઉમટી રહ્યા છે. માનવ મેળામણ આજે જાણે એક માહોલ, એક ઉત્સાહ અને એક જબરજસ્ત એક એન્વાયરમેન્ટ. આટલી ગરમીમાં પણ ફરીથી એકવાર તમે જો નાના ભૂલકાઓ છે, માતાઓ છે, બહેનો છે, વડીલો છે અને તમામ લોકો અહીંયા જ્યારે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે પધારે છે એમને મંગલ શુભકામના પાઠવું છું અને સમગ્ર વાતાવરણને ભીમમય બનાવવા માટે તમે એમને હૃદયપૂર્વક મંગલ કામનાઓ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ વિભૂતિ, વિશ્વ રત્ન, મહાનાયક, લોકનાયક, જનનાયક અને લોકોના ઉદ્ધારક, પીડિતો, શોષિતો, વંચિતોના ઉદ્ધારક એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પધારે સર્વને હું મંગલ કામનાઓ પાઠવું છું. આપ ક્યાંથી આવો છો?
પાર્લર છે.
પાલજથી આવો છો છે.
હા,
અને આપની ઉંમર કેટલી છે?
બોતેર વર્ષ.
આ બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે જ્યારે ગાંધીનગર અને ગુજરાતના પાટનગરમાં જ્યારે આપણે પધાર્યા છે અને બાબુ સાહેબના સ્ટેચ્યુમાં જ્યારે આપણે પુષ્પમાલા અર્પણ કરી છે, ત્યારે આપને આપણે આપણા જીવનમાં કેવા પ્રકારના
સાહેબ, આપણો ભગવાન બાબા સાહેબ, બોલો બાબા સાહેબ નો જય હો, ભીમનાથ નો જય હો. આપણો ભગવાન બાબા સાહેબ, આપણો ભગવાન છે બાબા સાહેબ. તો
jai bhim, નમો બુદ્ધાય. તમે જુઓ કે હવે એક આપ ક્યાંથી આવો છો?
ગામ પેથાપુર.
ગામ પેથાપુર. આપનું નામ શું છે?
મધુસૂદન દવે.
ઓકે, આપ બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે પુષ્પમાળા અર્પણ કરી છે ત્યારે આપ લોકોને શું સંદેશ આપવા માંગો છો?
ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ સમાજ બંધારણના ઘડવૈયા છે. જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા રામ રહેગા.
જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા નેમ સાથે આજે સમગ્ર ગુજરાતનું પાટનગર ગાંધીનગર એ ભીમમય બની ગયું છે.
મારું નામ રુદ્ર છે.
આપ કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
આપ શા માટે અહીંયા આવ્યા છો?
આપણે સૌ માટે બાબા સાહેબની જયંતિ છે એટલે આપણે પધાર્યા છે અહીંયા.
ઓકે, આપ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે પધાર્યા છે તો આપ દેશવાસીઓને કેવા પ્રકારનો મેસેજ આપવા માંગો છો?
દેશ.
बाबा साहेब हमारा लिए, हमारे दलित के लिए भगवान है और बाबा साहेब ने इतना बड़ा काम किया है, कोई नेता कर ना सके। jai bhim, जय संविधान।
jai bhim, નમો બુદ્ધાય. તમામ લોકોના ચહેરા પર હર્ષની લાગણી છે. આજે જ્યારે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ, વિશ્વ વિજેતા અને વિશ્વ વિભૂતિ, વિશ્વ રત્ન, the symbol of knowledge એવા યુગ દ્રષ્ટા, યુગ પ્રવર્તક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારત વર્ષમાંથી જ્યારે પધારેલ તમામ નાગરિકોનું હું તહે દિલથી મંગળ કામનાઓ પાઠવું છું. jai bhim, નમો બુદ્ધાય.
બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું, સમતા, સમાનતા, બંધુત્વ પ્રેરિત એવું સુંદર બંધારણ બનાવ્યું. એ બંધારણના કારણે આપણા દેશની અંદર આર્થિક, સામાજિક વિકાસ થઈ રહ્યો છે. આપણો દેશ પ્રગતિના સ્થાને આજે વિશ્વ વિભૂતિ બાબા સાહેબ આંબેડકરના કારણે આજે સમાજના તમામે સ્થાનના લોકો, તમામે તમામ ધર્મના લોકો એમના માટે ખરેખર એક આપણા ભગવાન હતા. એમને દેશની એકતા માટે જબરદસ્ત કામ કર્યું છે એ ભૂલી શકાય તેમ નથી. એવા બાબા સાહેબ આંબેડકરની આજે ચૌદમી એપ્રિલ એકસો ચોત્રીસ જે જન્મજયંતિ ઉજવણી ભવ્યથી ઉજવણી કરી છે, એમાં અમે આનંદ અને ઉત્સાહથી આજે જોઈ રહ્યા છે, એ ખૂબ આપણા માટે ગૌરવની બાબત છે.
આપ આપ ક્યાંથી આવી રહ્યા છો? આપ ક્યાંથી આવી રહ્યા છો? પેથાપુર. પેથાપુર. આપ આ જે ચૌદમી એપ્રિલ છે, બાબા સાહેબની જે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે, એ બાબતે તમે ભારત વર્ષમાં શું મેસેજ આપવા માંગો છો?
શિક્ષિત બનો, સંગઠિત થાવ.
જય ભીમ.
શિક્ષિત બનો, સંગઠિત બનો અને એ એ એ પ્રકારની નેમ સાથે એ જ્યારે પેથાપુરથી જ્યારે આવી રહ્યા છે ત્યારે આ એમની મનોકામના પૂર્ણ થાય એવા એક બાબા સાહેબના એક આશીર્વચન સાથે જય ભીમ, નમો બુદ્ધાય.
અને બાબા સાહેબે બધા માટે સારું જ કર્યું, નારીઓ માટે બી અને બધા બધી સમાજ માટે સારું કર્યું.
એટલે બાબા સાહેબ કોઈ ચોક્કસ વર્ગના નેતા નથી, પણ સમગ્ર ભારતના તમામ કોમના એ નેતા છે. એટલે બાબા સાહેબને કોઈ એક કાસ્ટિઝમ સાથે ન જોવામાં આવે એવું એક વિનમ્ર અપીલ છે લોકોની.